નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 3 વિષય છે પર્યાવરણ આસપાસ, તેની સ્વઅધ્યયન પોથીનો ભાગ 2, જેની અંદર પાઠ 12નો સમાવેશ થાય છે, જેનું નામ છે આપણા કામ. તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ અથવા પૈસા તમારે એપ્લિકેશન વાપરવાના આપવાના નથી. શરૂઆતની સ્ક્રીન આવી દેવ જોવા મળશે. તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 3 પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. આ ઉપરાંત આ એપ્લિકેશનમાં એમસીક્યુ, બાળકો માટેના પ્રોજેક્ટ બુકના વિડીયો અને તેની પીડીએફ, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો તેમજ તેની પીડીએફ આ એપ્લિકેશનમાં આપવામાં આવેલી છે. તો ચાલો શરૂ કરીએ પાઠ 12 આપણા કામ, તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન 1, તમારા ગામમાં જુદા જુદા પ્રકારના કામ કરનાર વ્યવસાયકારો, એટલે કે અલગ અલગ વ્યવસાય કરતા હોય તેને વ્યવસાયકારો કહેવાય. તેમાં સુથાર, લુહાર, દરજી, મોચી, કડિયો, ખેડૂત, કુંભાર, વાણંદ, શિક્ષક, વકીલ, પોલીસ અને ડ્રાઈવર, આ બધા વ્યવસાયકારો છે. તે પોતાની રોજીરોટી અથવા પૈસા કમાવા માટે આ બધા વ્યવસાય કરે છે. પ્રશ્ન 2, નીચે આપેલા ઉદાહરણ પ્રમાણે કોષ્ટકમાં વિગત ભરવાનું છે, જેમાં જાહેર સ્થળ તો તેમાં દવાખાનું, કામ કરતા વ્યક્તિઓ તેમાં ડૉક્ટર, નર્સ અને કમ્પાઉન્ડર, કઈ કામગીરી કરે છે તો દર્દીઓની સારવાર, ઓપરેશન, બાળકો માટે રસીકરણ. હવે છે પોલીસ સ્ટેશન, તેમાં constable, head constable, PSI, PI આ બધા હોય છે. ગુનેગારને પકડવાનું કામ કરે છે, ગુનાઓ તથા તેને રોકવાનું કામ કરે છે. પોસ્ટ ઓફિસ તો તેમાં પોસ્ટ માસ્ટર, ટપાલી, ક્લાર્ક હોય છે. તો કામગીરી શું છે તો ટપાલો યોગ્ય જગ્યાએ વિતરણ કરવાનું, પાર્સલની વ્યવસ્થા કરવાનું, મની ઓર્ડર આવ્યા હોય તે બધું. હવે તો પોસ્ટ ઓફિસમાં બેંક જેવી કામગીરી પણ શરૂ થયેલી છે. ગ્રામ પંચાયત તો તેમાં સરપંચ, તલાટી કમ મંત્રી, પટ્ટાવાળા વગેરે હોય છે. તેનું કામ શું છે તો ગ્રામજનોના વિવિધ કામો કરવા, ગ્રામ લોકોના પ્રશ્નો સાંભળવા અને તેનું નિરાકરણ લાવવું.
શાળા, તો તેની અંદર શિક્ષક, આચાર્ય, વિદ્યાર્થી, અમુક શાળામાં પટાવાળા પણ હોય, વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાનું કામ થાય છે. ન્યાયાલય એટલે કે કોર્ટ, જેની અંદર ન્યાયાધીશ, વકીલ, ટાઈપિસ્ટ, પોલીસ, પટાવાળા વગેરે હોય છે. કેસોની કાર્યવાહી ચલાવવામાં આવે છે, ન્યાય આપવામાં આવે છે. પ્રશ્ન 3, નીચે આપેલા વ્યવસાયકારો કયા ઓજારોથી કામ કરે છે અને તેઓ શું કામ કરે છે તેની વિગત ઉદાહરણ પ્રમાણે લખવાની છે. વ્યવસાયકારનું નામ છે દરજી, તો તેમાં સંચો એટલે કે સિલાઈ મશીન, કાતર, માપપટ્ટી અને સોય દોરો હોય છે. કપડાં સીવવાનું કામ કરે છે. સુથારની વાત કરીએ તો તેમાં કરવત, ખીલી, હથોડી, રંધો વગેરે હોય છે. તો લાકડામાંથી વિવિધ વસ્તુઓ બનાવે છે, એટલે કે ફર્નિચરનું બનાવવાનું કામ સુથારનું છે. સોની, તો તેમાં પક્કડ, ચીપિયો, ભઠ્ઠી અને વજનિયા, સોના ચાંદીના દાગીના બનાવે છે. લુહાર, તો તેમાં હથોડો, ઘણ એટલે મોટો હથોડો એને ઘણ કહેવાય, ટાંકણું અને એરણનો સમાવેશ થાય છે, જેમાં લોખંડના વિવિધ ઓજારો બનાવે છે, ત્રિકમ, હથોડી, દાંતરડું વગેરે. કડિયો, તો તેમાં ઓળીંબો, મસ્ટર, લેલું, તગારું, પાવડો, તો કડિયાનું કામ મકાન બનાવવાનું છે, દિવાલ ચણવાનું છે વગેરે. વાણંદ, તો કાતર, પીછડો, અસ્ત્રો, તો લોકોના વાળ કાપવા, દાઢી કરવી. મોચી, કાતર, સોયદોરો, હથોડી, ખીલી વગેરે તેનું કામ વસ્તુઓ છે, ઓજારો છે. લોકો માટે બૂટ, ચંપલ વગેરે બનાવવાનું કામ કરે છે. સફાઈ કામદાર, તો સાવરણો, ઝાડુ, કચરાપેટી, તગારું, પાવડો સફાઈ કરવાનું કામ કરે છે. ઇલેક્ટ્રિશિયન, પક્કડ, ટેસ્ટર, ડિસમિસ, વાયર, ટેપપટ્ટી વીજળીના સાધનોને રિપેર કરવાનું કામ કરે છે. મિકેનિક, પાના, પક્કડ, જેક, તો ગાડીને રિપેર કરવાનું કામ કરે છે. પ્લમ્બર, તો હથોડી, ટાંકણું, તણી, પાઇપો વગેરે નળ કનેક્શન જોડવાનું કામ કરે છે. પંચર બનાવનાર, તો હવા ભરવાનો પંપ, પાના પક્કડ, તો ગાડીઓના ટાયરને પંચર સાંધી આપે છે. પ્રશ્ન 4, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરવાની છે. તેમાંનું પહેલું, મયંકના ઘરે ફ્રીજ બગડ્યું છે, રિપેર કરવા કોને બોલાવશે? ઇલેક્ટ્રિશિયનને બોલાવવા પડે. દીપનું ચંપલ તૂટી ગયું છે તો કોની પાસે સંધાવશે? મોચી પાસે. ધારાનું ફ્રોક ફાટી ગયું છે તો દરજી પાસે જશે. ચિરાગભાઈની ગાડી બગડી છે તો મિકેનિકને બોલાવશે. માધવના ઘરે પંખો ખરાબ થઈ ગયો છે તો માધવ ઇલેક્ટ્રિશિયનને બોલાવશે. પ્રશ્ન 5, બંધ બેસતા કાર્યો અથવા વિધાનો અને જાહેર સ્થળની જોડી બનાવવાની છે. તો મને તાવ આવે છે તો દવાખાનામાં જવું પડે. ટપાલ ટપાલી ક્યાંથી લાવે છે? પોસ્ટ ઓફિસેથી. આજે સરપંચને મળ્યો તો ગ્રામ પંચાયતમાં. બચત માટે પૈસા મૂકવા જાઉં છું, બેંકમાં અથવા પોસ્ટ ઓફિસમાં પણ જવાય. ટ્રેનમાં બેસવા ક્યાં જઈશું? તો રેલવે સ્ટેશન. રોનકના ઘરે ચોરી થઈ છે તો પોલીસ સ્ટેશનમાં જાઓ. અમારા સાહેબ સરસ ભણાવે છે તો શાળામાં. આ રીતે તમારે જોડવાનું છે.
ઉદાહરણ પ્રમાણે કોષ્ટક પૂર્ણ કરો. વ્યવસાયકારોના નામ આપેલા છે. સાધન તો ઉદાહરણ તરીકે સુથાર, તો તેમાં કરવત, સામગ્રી તો લાકડાની જરૂર પડે, વાક્ય તો હું સરસ ટેબલ બનાવું છું. ખેડૂત તો તેમાં હળ, તો બીજ, તો હું ખેતી કરી છું. કડિયો તેની પાસે લેલું હોય, સામગ્રી ઈંટ, હું મકાન બનાવું છું. કુંભાર તો તેમાં ચાકડો, માટીની જરૂર પડે, માટીના વાસણો બનાવું છું. મોચી તો સોય દોરો, ચામડાની જરૂર પડે, બૂટ ચંપલ બનાવું છું. ડૉક્ટર તો સ્ટેથોસ્કોપ, જે આપણે હૃદયના ધબકારા માપી અને જ્યારે જઈએ ત્યાં ગમે ત્યારે જાઓ, ગમે તે દર્દ થયું હોય, ડૉક્ટર કાનમાં ભરાઈ અને હૃદય ઉપર મૂકે અને આપણા ધબકારા માપે તેને સ્ટેથોસ્કોપ. તો દવાની જરૂર પડે, દવા આપું છું. દરજી સિલાઈ મશીન, કાપડની જરૂર પડે, કપડાં સીવું છું. સોની પકડ અને ભઠ્ઠી, તો એમાં સોનાની જરૂર પડે, સોનાના દાગીના બનાવું છું. લુહાર તો તેમાં હથોડી અને લોખંડની જરૂર પડે, તો હું લોખંડનું કબાટ બનાવું છું. કાછિયો તો તેમાં રેકડી, શાકભાજી વેચવા માટે શાકભાજી વેચું છું. રેકડી એટલે જે લારી કહીએ છીએ તે, ચાર પૈડાવાળી અને હાથથી ધક્કો મારે તે. ઇલેક્ટ્રિશિયન તો તેને પકડની જરૂર પડે, વાયર હોય અને વીજળીના સાધનો રિપેર કરું છું. પ્રશ્ન 7, એક દિવસની દિનચર્યા લખો. આખા દિવસ દરમિયાન તમે જે જે કરતા હોય તે લખવાનું છે. સવારે 7:30 વાગે નાહી ધોઈને તૈયાર થાવ. 7:30 વાગે ચા નાસ્તો કરી પિતાજી સાથે ખેતર ગાવ. ત્યાંથી બપોરના 12 વાગે ઘરે આવ્યો. 3 સુધી આરામ કર્યો. ઉઠીને 3થી 5 સુધી લેસન કર્યું. 5થી 6 સુધી રમવા ગયો. 7 વાગે વાળું એટલે કે સાંજનું જમવાનું કરી ટીવી જોઈ 9 વાગે સૂઈ ગયો. આ જે રોજનીશી છે તે આખા દિવસની, એટલે કે સ્કૂલ ગયો નથી એનો મતલબ કે તેણે રવિવારે અથવા રજાના દિવસની રોજનીશી લખી છે. જો તમે સ્કૂલ જતા હોય તો 10:30થી અથવા 11 વાગ્યાથી 5 વાગ્યા સુધીનો તમે શાળાએ જાઓ એવું બતાવવાનું છે. અહીં ધારાની દિનચર્યા આપેલી છે. ધારા કેટલા વાગે શું શું કરે છે તે મુજબ ઘડિયાળના સમય કાંટા દર્શાવવાના છે. તો ધારા સવારે 6 વાગે ઉઠે છે, તો અહીંયા સવારે ઉઠે છે તેમાં કલાક કાંટો 6 ઉપર રાખવાનો છે, મિનિટ કાંટો 12 ઉપર રાખવાનો છે. 7 વાગે ગૃહ કાર્ય કરવા બેસે છે, તો ગૃહ કાર્ય કરે છે, એક્ઝેક્ટ 7 વાગે બેસે છે, તો નાનો કાંટો કલાક કાંટો હોય જે 7 ઉપર રાખવાનો છે, 12 ઉપર મોટો મિનિટ કાંટો રાખવાનો છે. 10 વાગે જમવા બેસે છે, તો જમવા બેસે છે તેમાં 10 ઉપર નાનો કાંટો કલાક કાંટો રાખવાનો છે, મોટો કાંટો 12 ઉપર રાખવાનો છે. 11 કલાકે શાળામાં પહોંચે છે, 7 વાગે અડધો કલાક ટીવી જોવે છે અને 9 વાગે સૂઈ જાય છે. તો શાળામાં જાય છે 11 વાગે, તો 11 ઉપર નાનો કલાક કાંટો, 12 ઉપર મોટો મિનિટ કાંટો. ટીવી જોવે છે 7 વાગે સાંજે, તો 7 ઉપર કલાક કાંટો અને 12 ઉપર મિનિટ કાંટો. સૂઈ જાય છે 9 વાગે તો 9 ઉપર કલાક કાંટો અને 12 ઉપર મિનિટ કાંટો રાખવાનો છે. પ્રશ્ન 9, નીચે જુદા જુદા ફેરિયાના નામ આપેલા છે, કેવા પ્રકારની બૂમો પાડે? વેચવા આવે અથવા કંઈક વસ્તુ વેચવાનો અથવા માગવા આવે તો કેવી બૂમો પાડે? કાછિયો એટલે કે શાકભાજી વેચવા વાળો, તે શાકભાજી લઈ લો, તાજા તાજા શાકભાજી લઈ લો, મૂળા લઈ લો, ગાજર લઈ લો, પાલક લઈ લો, એવું બધી બૂમ પાડે. ભંગારી, ભંગાર વેચવા આવે તે, ભંગાર લેવા આવે તે, છે કોઈ લોઢાપતરાને ભંગાર, ભંગાર લાવો ભાઈ ભંગાર, એવું બોલે. સાડીવાળો, સાડી લઈ લો, રંગબેરંગી સાડી લઈ લો, એક સાથે એક ફ્રી, મમ્મી પહેરે, એની બા પહેરે, એવું બધું બોલે. ગેસ ચૂલા રિપેરિંગ વાળો, તો ચૂલા રિપેર કરવા આવતો હોય તો આવી જાઓ, ચલો રિપેર કરાવવા હોય તો, એવું બધું બોલતા હોય છે. તો આશા રાખું કે તમને આ પાઠ આપણા કામ સારી રીતે સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, પરંતુ તે પહેલાં વીડીયો સારો લાગે તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.